હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે યુજીસી નેટ અને જીસેટ માટે તેમજ ટેટ, ટાટ અને પીએસઆઈની પરીક્ષા માટે મનોવિજ્ઞાનના જે અગત્યના પ્રશ્નો પૂછાય છે તો એની ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આપણે જીસીઈઆરટી જે પાઠ્યપુસ્તક આધારિત મનોવિજ્ઞાનના ખૂબ જ અગત્યના પ્રશ્ન છે એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર 14 છે, એટલે કે તમે અગાઉના વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ જોઈ શકો છો. તે ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે હાલમાં જે સિલેબસ રજૂ કરવામાં આવ્યો છે એ અંતર્ગત થિયરી બેઝમાં વિડીયો બનાવ્યા છે. જો તમે એ વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. તો સૌપ્રથમ પ્રશ્ન છે, માનવીના વિચાર, વાણી, વર્તન, રીતભાત અને જીવનશૈલી પર વધુ અસર કરતું પરિબળ કયું છે? એટલે કે એવું કયું પરિબળ છે જે માનવી એટલે કે વ્યક્તિના વિચાર, વાણી, વર્તન, રીતભાત અને જીવનશૈલી પર સૌથી વધારે અસર કરે છે? ઓપ્શન એ આનુવંશિકતા એટલે કે વારસો, ઓપ્શન બી સમૂહ માધ્યમો, ઓપ્શન સી સરકાર અને ઓપ્શન ડી કાયદો. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી સમૂહ માધ્યમો, એટલે કે જે સોશિયલ મીડિયા જે છે તો એ આપણા વિચાર, વાણી, વર્તન, રીતભાત અને જીવનશૈલી પર સૌથી વધારે અસર કરે છે. ફોર એક્ઝામ્પલ, સોશિયલ મીડિયા છે તો એમાં ઇન્ટરનેટ દ્વારા પણ, એટલે કે સમૂહ માધ્યમો જે છે તો એમાં ઇન્ટરનેટનો સમાવેશ થાય છે, ટેલિવિઝન છે, રેડિયો છે, ન્યૂઝપત્ર જે છે તો એનાથી સીધી અસર આપણા વિચાર ઉપર પડે છે. ફોર એક્ઝામ્પલ, કોઈ આપણે સમાચાર સાંભળીએ છીએ અથવા તો કોઈ અફવાઓ જોઈને સાંભળીને આપણા વિચારો પર સીધી અસર કરે છે. ત્યારબાદ જીવનશૈલી, મૂવીમાં આવતી જે ફેશનો જે બતાવવામાં આવે છે તો આપણે એ ફેશનોને જોઈને આપણી લાઈફમાં આપણે એ ચેન્જીસ કરીએ છીએ તો એ અસર કરે છે. તો માનવીના વિચાર, વાણી, વર્તન, રીતભાત અને જીવનશૈલી પર સૌથી વધારે અસર કરતું પરિબળ જે હોય તો એ છે સમૂહ માધ્યમો. તો સમૂહ માધ્યમોમાં ટેલિવિઝન, રેડિયો, ન્યૂઝપત્ર, સોશિયલ મીડિયા વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય છે તેને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ મનોવલણ, ઓપ્શન બી શિક્ષણ, ઓપ્શન સી આગાહી અને ઓપ્શન ડી પ્રેરણા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ મનોવલણને આપણે કહી શકીએ છીએ. એટલે કે વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય છે તો એને મનોવલણ કહેવામાં આવે છે. મનોવલણ એટલે અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત એટલે કે શીખેલી અને આવેગયુક્ત પ્રવૃત્તિ જે છે તો એને મનોવલણ કહેવામાં આવે છે. એટલે કે આપણે અમુક વ્યક્તિને જોઈને આપણે અમુક ધારણા બાંધી લઈએ છીએ તો એને આપણે મનોવલણ કહી શકીએ કે અમુક વ્યક્તિ આવી છે યા આવા પ્રકારનું વર્તન કરે છે એટલે વ્યક્તિ આવી જ હશે, તો એને શું કહેવામાં આવે છે? તો એને મનોવલણ કહેવામાં આવે છે. તો આ યાદ રાખવાનું છે કે વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય છે તો એને શું કહેવામાં આવે છે? તો એને મનોવલણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? ઓપ્શન એ પ્રક્રિયા, ઓપ્શન બી મનોવલણ, ઓપ્શન સી પ્રતિક્રિયા અને ઓપ્શન ડી અપેક્ષા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી મનોવલણ કહેવામાં આવે છે. એટલે કે મનોવલણનો બીજી અર્થ અથવા તો વ્યાખ્યા થાય છે મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતાને મનોવલણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? એટલે કે જે મનોવલણ જે છે તો એ જન્મજાત નથી હોતા પરંતુ કેવા હોય છે? ઓપ્શન એ અપેક્ષિત હોય છે, ઓપ્શન બી અનિવાર્ય હોય છે, ઓપ્શન સી સંપાદિત હોય છે કે ઓપ્શન ડી કાયમી હોય છે. તો મનોવલણ જન્મજાત નથી હોતા પરંતુ સંપાદિત હોય છે. હવે સંપાદિત એટલે શું? તો સંપાદિત એટલે શીખવું. એટલે કે આપણને અમુક મનોવલણો જે થાય છે એ જન્મજાત નથી હોતા પરંતુ શીખીએ છે. ફોર એક્ઝામ્પલ, કોઈક અનુભવ થાય છે કોઈ વ્યક્તિ સાથે કે અમુક વ્યક્તિ સાથે આપણને અનુભવ થાય છે અને પછી એના પરથી આપણે અનુમાન કરીએ છીએ કે આ વ્યક્તિ આ સમાજમાંથી યા અહીંથી આવે છે એટલે એ વ્યક્તિ આવી હશે, તો એ મનોવલણ છે. તો મનોવલણ જન્મજાત નથી હોતા પરંતુ કેવા હોય છે? સંપાદિત. સંપાદિત એટલે શીખવું, અનુભવ દ્વારા શીખાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માતા પિતા, ભાઈ ભાંડુ સાથે થતી વિધાયક પારસ્પરિક આંતરક્રિયા પ્રેમ, સ્નેહ અને સહકારથી બાળકમાં શું વિકસાવે છે? ઓપ્શન એ સ્પર્ધા, ઓપ્શન બી સંઘર્ષ, ઓપ્શન સી વિધાયક મનોવલણ અને ઓપ્શન ડી નિષેધક મનોવલણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી વિધાયક મનોવલણ ઉદ્ભવે છે. એટલે કે માતા પિતા, ભાઈ ભાડું એટલે કે ભાઈ બહેન હોય એમની સાથે વિધાયક પારસ્પરિક આંતરક્રિયા કરવામાં આવે, એટલે કે ઘરમાં શાંતિપૂર્વકનું વાતાવરણ હોય અને બાળકને પ્રેમ મળતો હોય, સ્નેહ સહકારથી બાળકમાં શું વિકસે છે? તો વિધાયક મનોવલણ વિકસે છે. એનાથી ઓપોઝિટ છે નિષેધક મનોવલણ, કે જે ઘરમાં માતા પિતા લડાઈ ઝઘડા કરતા હોય, ભાઈ બહેનો વચ્ચે વારંવાર લડાઈ ઝઘડા થતા હોય, તિરસ્કાર જોવા મળતો હોય, તો ત્યાં બાળક જે છે તો એ નિષેધક મનોવલણનો વિકાસ થાય છે. એટલે કે બાળકમાં નિષેધક મનોવલણનો વિકાસ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સામાજિક રીત રિવાજો, મૂલ્યો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? ઓપ્શન એ પૂર્વગ્રહ, ઓપ્શન બી મનોવલણ, ઓપ્શન સી સામાજિકરણ અને ઓપ્શન ડી સમાજ અભિમુખતા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી સામાજિકરણ કહેવામાં આવે છે. એટલે કે સામાજિક રીત રિવાજો, મૂલ્યો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયાને સામાજિકીકરણ કહેવામાં આવે છે. હવે જોઈએ સામાજિકીકરણ એટલે શું? તો સામાજિકરણમાં સામાજિક રીત રિવાજો, મૂલ્યો, ધોરણો, રહેણીકરણી, વિચારસરણીને આત્મસાત કરવાની પ્રક્રિયાને સામાજિકરણ કહેવામાં આવે છે. એટલે કે વ્યક્તિ સામાજિક પ્રાણી છે, એટલે કે સમાજમાં રહે છે. હવે સમાજમાંથી વ્યક્તિ શું શીખે છે? તો સામાજિક રીત રિવાજો શીખે છે. એટલે કે જે તે સમાજના રીત રિવાજો હોય છે, મૂલ્યો સારા ખરાબ, ધોરણો, રહેણીકરણી, વિચારસરણી અને વિચારસરણીને આત્મસાત કરવાની પ્રક્રિયાને સામાજિકરણ કહેવામાં આવે છે. ટૂંકમાં સમાજમાંથી જે શીખે છે તો એને સામાજિકીકરણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહેવામાં આવે છે? આ પણ અગત્યનો પ્રશ્ન છે કે માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ મનોવલણ, ઓપ્શન બી પૂર્વગ્રહ, ઓપ્શન સી અભિસંધાન અને ઓપ્શન ડી સામાજિકીકરણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી પૂર્વગ્રહ કહેવામાં આવે છે. એટલે કે માનવીના મનમાં ખોટા જે ખ્યાલો હોય છે, પહેલેથી પૂર્વધારણા બાંધી લેવામાં આવે છે, તો એને પૂર્વગ્રહ કહેવામાં આવે છે. કે અમુક વ્યક્તિ અમુક વિસ્તારમાંથી આવે છે એટલે એ વ્યક્તિ આવી જ હશે, તો એને શું કહેવામાં આવે છે? પૂર્વગ્રહ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, માંજરી આંખવાળી વ્યક્તિ લૂચી હોય છે. હવે આપણે વાંચ્યું છે કે માંજરી આંખવાળી વ્યક્તિ લૂચી હોય. હવે આપણે કોઈ સામેવાળી વ્યક્તિ મળે અને એની માંજરી આંખ હોય છે, તો આપણે એવું અનુમાન કરી લઈએ કે આ વ્યક્તિ પણ લુચ્ચી જ છે, તો એને શું કહેવામાં આવે છે? પૂર્વગ્રહ કહેવામાં આવે છે. તો માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલો, એ ખોટા ખ્યાલ છે, આપણે એ વ્યક્તિને મળ્યા નથી, એ વ્યક્તિ અંગેની આપણને માહિતી નથી, છતાં પણ આપણે અમુક વાંચ્યું હોય એના આધારે આપણે અનુમાન કરી લઈએ છીએ, તો એને શું કહેવામાં આવે છે? પૂર્વગ્રહ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્તમાનપત્ર, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે શાના સાધન છે? ઓપ્શન એ સમૂહ માધ્યમો, ઓપ્શન બી વેચાણ માધ્યમ, ઓપ્શન સી ધ્યાન અને ઓપ્શન ડી મનોભાર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ સમૂહ માધ્યમોના ઉદાહરણ છે. એટલે કે વર્તમાનપત્ર, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ જે છે એ સમૂહ માધ્યમોના સાધન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ સાથે સંદેશ આપનાર વ્યક્તિ અને જૂથની વિશ્વાસપાત્રતા અસરકારક નીવડે છે તેવું સંશોધન કરનાર મનોવૈજ્ઞાનિકનું નામ શું હતું? Option A Harding, option B Kuppuswami, option C Sternberg ઓપ્શન ડી શેરીફ અને શેરીફ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ, હાર્ડિંગના મતે પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ સાથે સંદેશા આપનાર વ્યક્તિ અને જૂથની વિશ્વાસપાત્રતા અસરકારક નીવડે છે, એવું સંશોધન હાર્ડિંગ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, અશિક્ષિતો પરંપરાગત માન્યતાઓને વળગી રહે છે માટે પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ જરૂરી છે તેવું કયા સંશોધકના સંશોધનમાં જોવા મળ્યું હતું? Option A Kuppuswami, option B Sternberg, option C Skinner અને ઓપ્શન ડી ન્યુકોમ. તો સાચો જવાબ આવે છે option A Sternberg, option B સ્ટેમ્બરના મતે અશિક્ષિતો જે છે તો એ પરંપરાગત એટલે કે વારસાગત જે જોવા મળે છે તો એ માન્યતા પરંપરાગત માન્યતાને વળગી રહે છે, એટલે કે એ લોકો પોતાની જે માન્યતા હોય યા ખ્યાલો હોય તો એને અનુસરે છે, તો એને વળગી રહે છે. માટે પૂર્વગ્રહમાં જો આપણે પરિવર્તન લાવવું હોય તો શિક્ષણ જરૂરી છે. તો એવું કયા સંશોધક દ્વારા કહેવામાં આવ્યું હતું? તો સ્ટેમ્બર દ્વારા કહેવામાં આવ્યું હતું. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.